जिन्होंने हमारी बेटियों के सिंदूर उजाड़े थे, वही कटे पिटे लोगों को हमने उन्हीं की बहन भेज करके उनकी ऐसी की तैसी करवाई। एक बार मोदी जी के लिए जोरदार ताली बजाएं।
cornal sofiya kureshi અંગે શરમજનક ટિપ્પણી કરનારા બેશરમ મંત્રી વિજય શાહ સામે હવે કોંગ્રેસ મોરચો ખોલ્યો છે.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી જય! વિજય શાહ મુર્દાબાદ! મુર્દાબાદ, મુર્દાબાદ! વિજય શાહ મુર્દાબાદ! મુર્દાબાદ, મુર્દાબાદ! વિજય શાહ મુર્દાબાદ! મુર્દાબાદ! વિજય શાહ ઇસ્તીફા દો! ઇસ્તીફા દો! ઇસ્તીફા દો! ભારત માતા કી જય!
madhya pradesh ના મંત્રી વિજય શાહે cornal સોફિયા કુરૈશીને આતંકવાદીઓની બહેન કહીને ન માત્ર શરમજનક ટિપ્પણી કરી, પણ દેશની સેના અને બહાદુર મહિલાઓનો અપમાન પણ કર્યો છે. આ ઉશ્કેવનારી ટિપ્પણી પણ કોંગ્રેસના કાર્યકરોએ વિજય શાહના સરકારી નિવાસે આક્રમક વિરોધ કર્યો. વિજય શાહના ઘરની બહાર કાળી શાહી ફેંકીને નારેબાજી અને ઇસ્તીફાની માંગ સાથે ઉગ્ર પ્રદર્શન કરવામાં આવ્યું. કોંગ્રેસે સ્પષ્ટ કહેલું કે આવા મંત્રીઓ સરકારમાં ન રહેવા જોઈએ અને તેમની તાત્કાલિક બરખાસ્ત કરવા જોઈએ. દેશની રક્ષાનું ગૌરવ વધારનારા સૈનિકો અને તેમની પીઠ પાછળ ઊભેલી મહિલાઓએ તેમના અપમાનનો જવાબ હવે જનતાએ આપવો પડશે.